જિંદગી જવાની.
જોજે રે તારી જિંદગી જવાની.
જિંદગી જવાની અલ્યા નથી રહેવાની, જોજે રે તારી જિંદગી જવાની.
જિંદગી જવાની અલ્યા નથી રે રહેવાની, જોજે રે તારી જિંદગી જવાની.
ચેતરે ચેતાવું કાળ માથે ઊભો છે.
એ ચેત રે ચેતાવું કાળ માથે ઊભો છે.
ભક્તિનું ભાથું છેલ્લો ફેરો છે.
ભક્તિનું ભાથું બાંધો છેલ્લો ફેરો છે.
પલ પલ જાય તારી લાખ સવાની, જોજે રે તારી જિંદગી જવાની.
પલ પલ જાય તારી લાખ સવાની, જોજે રે તારી જિંદગી જવાની.
દાવ રે મળ્યો છે મને આજ મજાનો.
દાવ રે મળ્યો છે મને આજ રે મજાનો.
કરી લે વિચાર અલ્યા એક જવાનો.
કરી લે વિચાર હંસા એકલો જવાનો.
હોય તો કાયા રાખશે થવાની.
ઈ અંતે કાયા તારી રાખ રે થવાની.
લાખ રે કમાયો તું તો ના ધરાયો.
લાખ રે કમાયો તો એ તું ના ધરાયો.
ગરીબોના ગળા કાપી પાપ કમાયો.
ગરીબોના ગળા કાપી પાપ રે કમાયો.
સંતો કહે એની જિંદગી સાકામી.
સંતો કહે એની જિંદગી શું કામની.